આધુનિક સમયમાં મોબાઈલ ફોન કમ્પ્યુટર લેપટોપ જેવા ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો વપરાશ વધવાની સાથે સાથે સાયબર ક્રાઈમના કિસ્સાઓ વધવાના બનાવો વધારે બનતા હોય એવું ધ્યાન ઉપર આવેલું છે તો ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમના બનાવો ઓછા બને અગર જે સાયબર વિભાગના પોલીસ મહાન ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશન કક્ષાએથી અને ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓની ટીમ દ્વારા પબ્લિક અવેરનેસના વધુમાં વધુ પ્રોગ્રામો ભરૂચ જિલ્લામાં કરવામાં આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ વર્ષમાં જુદી જુદી જગ્યાએ સ્કૂલો કોલેજો મોટી કંપનીઓ તથા જ્યાં વધારે પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય એવી જગ્યાએ આવા અવેરનેસ પ્રોગ્રામો કરીને લગભગ પચીસ હજાર જેટલા લોકોને જાગૃત કરવામાં આવેલા છે અને જે લોકોની જે લોકો સાયબર ક્રાઇમના ભોગ બનેલા છે તેઓને ત્વરિત રીતે કમ્પ્લેન રજીસ્ટર કરવા માટે પણ એમને જાગૃત કરવામાં આવેલા છે અને ભરૂચ જિલ્લામાં જે આવી છેલ્લા આ ચાલુ વર્ષ દરમિયાન બે હજાર ચોવીસ ના વર્ષ દરમિયાન જે જે લોકો આવા સાયબર ક્રાઇમ ના ભોગ બનેલા છે અને જેમના નાણાં ગયેલા છે

અ લગભગ સાતેક કરોડ રૂપિયા જેટલી ફૂટોન હોલ્ડ રકમ જે જે ફોર્ડ થયેલા લોકોના જે ખાતાઓમાં જે રકમ ભરેલી છે એવા ખાતાઓ ઉપર ફૂટોન હોલ્ડ કરીને સાત લાખ ને સાત કરોડ ને લાખ જેટલી રકમ ફ્રીજ કરેલી છે અને એ રકમ પણ આ જે ભોગ બનેલા ઈસમો છે એમને પરત મળે એના માટે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસની ટીમ કામગીરી કરી રહી છે હવે આ જે જે ફ્રોડના કિસ્સામાં કોઈ અજાણતા ભોગ બનેલા હોય લોકો કે સીધી રીતે સંડોવાયેલા ના હોય એવા લોકોના ખાતામાં ફ્રોડની રકમ જતા જમા થતા એવા લોકોના પણ ખાતા પોલીસ તપાસના કામે ફ્રીજ કરવા આવે છે તો જે લોકોની સીધી સંડોવણી નથી અને પાંચ લાખ કરતા ઓછી રકમનું ફ્રોડ થયેલું હોય એવા કિસ્સામાં જે લોકોના ખાતા ફ્રી માટે રાજ્યના પોલીસ વડા બીજી સર એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે અને એ અનુસંધાને જે લોકોના ખાતા આવી રીતે ફ્રી થયેલા છે પાંચ લાખ કરતા ઓછી રકમના ફોડના કિસ્સામાં તો એ લોકોને અમે આજે અપીલ પણ કરીએ છીએ કે તેઓ જિલ્લા લેવલના જે સાયબર પોલીસ સ્ટેશન છે એમના અધિકારીનો અથવા તો સીઆઈડી ક્રાઇમ સાયબર સેલનો સંપર્ક કરીને પોતાના ખાતા અનફ્રીજ કરાવે